કે માટે દલિતોના કુળ દેવ છે, પાટણમાં વીર મેઘમાયો ને બીજા રોહિદાસ, પણ જેને માનવ માનવતાના હક અપાવ્યા એ એમણે આપ્યા અનેરા સુખ. આજે Raska ગામની અંદર 84 પરગણાની નાત મળી છે અને છેલ્લે 1996માં 84 ગામના પરગણાની નાત ભેગી થઈ હતી અને આજે 29 વર્ષ પછી limbadi તાલુકાના Raska ગામમાં આ 84 ગામના પરગણાની નાત ભેગી થઈ છે અને રાહકાવાળાએ વીર મેઘમાયાની પ્રતિમાનું પણ અહીંયા અનાવરણ કર્યું છે. તો આ વીર મેઘમાયાની જે પ્રતિમાની આજે ખુલ્લી મેકવામાં આવી છે તો Raska ગામે નવો રાહ ચીંધો છે. હજી પથ્થર ગારો ને ઝાડવા પૂજા ન પૂજા પીપળાના પાન, પૂજા ઉંદરડાને એ ગાવડી પૂજીને પાણાને નાખ્યા ધાન, હરિજનને તરશો ભાળી કોઈએ પાયું નહીં પાવળું પાણી, એ હરિજનને તરશો ભાળી કોઈએ પાયું નહીં પાવળું પાણી. જ્યારે દલિતોને પાણી પીવાનો અધિકાર નતો, ઈસવીસન 1194માં એ પાટણની અંદર વીર મેઘમાએ સમગ્ર જીવો માટે પાણી માટે આહુતિ આપી અને વીર મેઘમાયાની આજે Raska ગામમાં એ પ્રતિમાનું અનાવરણ થઈ રહ્યું છે. ત્યારે limbadi તાલુકાના એ રાહકા ગામે વીર મેઘમાયાની મૂર્તિનું અનાવરણ કરી અને Raska ગામે નવો રાહ ચીંધો છે. તો આવો આપણે આ 84 ગામના પરગણાની નાત મળી છે તો એ કાર્યક્રમ નિહાળીએ. યુગ યુગ દીવો અમર તપો અને તમે અમર રાખી દીધા છે ગુજરાતની ધરતી ઉપર નામ, પણ જો ને એળે એળે બલિદાન વીર મેઘમાયા તમારું નહીં જાય, એ તમારા ભેરું બંધ કરે છે પોકાર. આજે જે આપણા બાપલિયાની આપણે જે પ્રતિમા મૂકી છે ને મને બહુ ગૌરવ થાય છે. હું ગામે ગામ કહું છું કે આપણે કોકના બાપાને પૂજવી છે, આપણા બાપા આવા થઈ ગયા. આજે તમે કાર્ય જે ભગીરથ આ ગામે કર્યું છે ને એને હું લાખ લાખ વંદન કરું છું. એક પાતળી દશાડામાં વીર મેઘમાયાની પ્રતિમાનું અનાવરણ થયું કાંઈ રાહકા ગામની અંદર, એટલે મને બહુ ગૌરવ થાય છે. અશોકભાઈ ડીસી સાહેબે વાત કરી કે આ રીતે છે, મેં કીધું આવવું છે. એટલે તમે જે આ કાર્ય કર્યું છે ને આ Raska ગામે રાહ ચીંધો છે. અને હું તો કહું છું ગામે ગામ આપણા વીર મેઘમાયાની બાબા સાહેબની પ્રતિમાઓ હોય છે. બાબા સાહેબની તો ઘણી બધી થઈ, પણ જેને સમગ્ર જીવ સૃષ્ટિ માટે આપણને બાબા સાહેબે પહેલા આપણને જે માનવીય અધિકારો અપાયા, સીમાડેથી ગામમાં આપણને ગળામાં કુવડી પૂઠે હામણે જે છોડાયા, એટલે કીધું છે કે હજી હતી ગળામાં તારે ઠીકરી, એ તારી પૂઠે જાડું ઢળાય. આરામ પાતર હતું તે દી તારા હાથમાં, એ પગે એ પગર ખાનો પહેરાય મારા ભેરુડા ભેરુડા રે કેવા એ વેઠા હતા તમે. એ તમારી એ વીતી ઘડીને કરો ઘડીક યાદ મારા ભેરુડા ભેરુડા રે કેવા વેઠા હતા. આપણે ગામમાં નતર આ બાપલિયાના પગ પૂજવાની જરૂર છે કે જેને આપણને સીમાડામાંથી માનવીય અધિકારો આ પૃથ્વીમાં જો બધાની પહેલા જો સમાજ સુધારક કોઈ થયા હોય તો 1194માં આપણા વીર મેઘમાયા દેવ. એટલે એનો એક રાયડો એક રજૂ કરી અને પછી આપણે અશોકભાઈને સાંભળવી. એવા ધન ધન મેઘમાયા તમારા રે લોહીને એ કાયા કીધી સર્વે જીવો માટે કુરબાન રે, પર દુઃખ ના બેલી હે એવા કાયા રે હોમી કર્યા દે ઉજળા. એ એવા ધન ધન પિતાને તમારી રે માવડી, એ 32 લક્ષણા જન્મા એ ખીમી માની કુખરે પર દુઃખ ના બેલી, હે એવા કાયા રે હોમી કર્યા દે ઉજળા. માતા ખીમાબાઈ અને ધરમસિંહ બાપાના દીકરા એવી ગરવી રે ગુજરાતમાં ડંકો રે વાગ્યો, આખા ગુજરાતમાં ડંકો વાગ્યો. એ એવી ગરવી રે ગુજરાતમાં ડંકો રે વાગ્યો, એ પાકા છે કાંઈ કુળના તારણ હાર રે, પર દુઃખ ના બેલી, હે એવા કાયા રે હોમી કર્યા દે ઉજળા. એ એવા ચોકરે પુરાવી સ્તંભ રે રોપિયો, એ ડગશે નહીં ભલે ભવ ભવ વહી જાય રે, પર દુઃખ ના બેલી, હે એવા કાયા રે હોમી કર્યા દે ઉજળા. યુગો જતા રહેશે પણ વીર મેઘમાયાનું નામ ઈ અમર રહેવાનું છે. એવો પાયો રે નાખ્યો છે કુરબાનીનો, એ ચણવા માટે હકના બાંધા મેલ રે, પર દુઃખ ના બેલી, એ એવા કાયા રે હોમી કર્યા દે ઉજળા. એ એવા કાયા રે.
હોમી કર્યા દેહ ઉજળા. જય ભીમ, જય ભારત. હવે આપણે અશોકભાઈને વિનંતી. ઈ 32 લક્ષણો અમારો આ વીર બાવલિયો. માતને નમિયો, એ બાપા માતને નમિયો,
દાંતનો કઢાય, દાંતનો
માતને નમિયો, તાતને નમિયો, 16 વર્ષ શણગાર્યો, અંગ કેસરિયા ભગવા ધરિયા, કુમકુમ કરિયા તિલકના, દેવને દાનવ તેદી જોવાને મળ્યા બાપા, ફૂલોની વરસાર વરસીજી. એ હર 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 એ કરી હાલો, આય મારો વીર મેઘમાયો. એ 32 લક્ષણો અમારો વીર બાવલિયો. 1194માં જ્યારે સિદ્ધરાજ જયસિંહે જસમા ઉડણના તીર લૂંટ્યા અને જસમા ઉડણને શ્રાપ આપ્યો કે જા તારા સહસ્ત્રલિંગ તળાવમાં પાણી નહીં થાય, ત્યારે પોતે સિદ્ધરાજ જયસિંહ 3200 નર હતા. પણ એ વખતના ભૂદેવોએ કીધું કે લાખો મરજો પણ કે લાખોનો પાલનહાર ના મળતા. ત્યારે આપણા વીર મેઘમાયો 3200 નર, અને એ જ્યારે સમગ્ર જીવો માટે, માત્ર દલિતો માટે નહીં, સમગ્ર જીવ સૃષ્ટિ માટે આપણા વીર સપૂતે બલિદાન આપ્યું. અને કહેવાય છે કે પાટણની ધરતીમાં એ પાણી થયું. એટલે આવા નરબંકા એ આપણા દલિત સમાજમાંથી આ તો બહુ ગૌરવની વાત છે. ત્યારે મેં એક રાહડો બનાવ્યો છે, એ હું તમારી સમક્ષ રજૂ કરું છું અને પછી આપણે અશોકભાઈને સાંભળશું. પણ જો આ જગ્યા છે થોડાક બેસી જઈએ તો મજા આવશે. આ પાછળનું છે, આ બેસી જાઓ. હા, આપણે ઊભા ઊભા નહીં મજા આવે, બેસી જાઓ. આપણી પાસે થોડોક ટાઈમ છે, બધા બેસી જાઓ પોતપોતાનું સ્થાન.